નમસ્કાર મિત્રો, આજે અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે ગાડીની જાહેરાત છે, જેમાં પહેલી ગાડી છે મારુતિ સુઝુકીની ECCO, જેની કિંમત 1,10,000 રૂપિયા છે અને બીજી ગાડી છે મારુતિ સુઝુકીની WagonR, જે મિત્રો 2014-15નું મોડલ છે, ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે, સસ્તા ભાવે સારી ગાડી છે. ફક્ત 1,10,000માં ECCO. હા ભાઈ હા, ફક્ત 1,10,000માં ECCO ગાડી મળે. તો આ ગાડી વિશે મિત્રો પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મારુતિ સુઝુકીની ECCO ગાડી, 5 સીટર એસી ગાડી. આ ECCO ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત અને ફક્ત 2 ઓનર કે સેકન્ડ ઓનરની અંદર આ ECCO ગાડી તમને જોવા મળી જવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને આખી ગાડી મિત્રો કમ્પ્લીટ કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં આ ECCO ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને 1,10,000માં ECCO ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ECCO ગાડી ગમે તો તે પણ આ ECCO ગાડી લઈ શકે. મિત્રો, ECCO ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 1,10,000 રૂપિયામાં ECCO ગાડી વેચવાની છે. આ મિત્રો 2011નું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, સેકન્ડ ઓનરમાં ECCO ગાડી ફક્ત ને ફક્ત 1,10,000 રૂપિયામાં વેચવાની છે. આ ECCO ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. તો મિત્રો, ગાડી માલિકનો કોન્ટેક નંબર લઈ ગાડી વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની WagonR ગાડી. આ WagonR ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2014નો 10મો મહિનો એટલે 2014-15નો મોડલ છે અને આ WagonR ગાડીના ઓનર મિત્રો ફક્ત અને ફક્ત 2 ઓનરમાં ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પર સીએનજી ગાડી છે અને સીએનજી સિક્વન્સી કીટ ગાડીમાં છે અને આરસી બુકની અંદર મિત્રો સીએનજી એન્ટ્રી કરાવેલી છે, આરટીઓમાં સીએનજી કીટ છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, શોરૂમ કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. આ WagonR ગાડીમાં મિત્રો વીમો ફૂલ ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, એસી ચાલુ છે અને સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. સાવી ગાડીની એક છે અને ફક્ત ને ફક્ત 68,000 કિલોમીટર ગાડી જેન્યુન ચાલેલી છે. ગાડીના બધા ટાયર તમને નવા જોવા મળી જવાના છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ WagonR ગાડી જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં આપવા માંગો છો તો અમારી ચેનલનું જોઈન બટન ઓન કરી અમારી ચેનલના મેમ્બર બની અમારી ચેનલ ઉપર તમારી જાહેરાત બિલકુલ ફ્રીમાં કરાવો. એના માટે મિત્રો, તમારે જોઈન બટન ઓન કરી મેમ્બરશીપ બની મેમ્બરશીપનો સ્ક્રીનશોટ અને તમારી જાહેરાત, આ બંને વસ્તુ મિત્રો અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. અમે તમારી જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેની માથે તમારો સ્ક્રીનશોટ અને જાહેરાત મોકલી શકો છો. મિત્રો, આ WagonR ગાડીની કિંમતની વાત કરીએ તો 2,25,000 રૂપિયામાં આ WagonR ગાડી વેચવાની છે. હા મિત્રો, 2014-15નો મોડલ, સેકન્ડ ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ CNG એન્ટ્રીવાળી ગાડી ફક્ત 2,25,000 રૂપિયામાં ગાડી વેચવાની છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત છે. આ WagonR ગાડી તમને અમદાવાદમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.